વાલ્ભીપુર તાલુકાના મોટી ધરાઈ ગામે પંચાયતના નબળા કામો અને ભ્રષ્ટાચાર સામે રજૂઆત કરાઈ છે. વાલ્ભીપુર તાલુકાના મોટી ધરાઈ ગામે પંચાયત દ્વારા નબળી કામગીરી, ગટર લાઇન, પીવાના પાણી તેમજ બાંધકામમાં નબળી કામગીરી તથા ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા કરાઈ છે. સરપંચશ્રીને અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ પણ કામ થયેલ નથી. આંખ આડા કાન કરેલ અને રજૂઆત બાબતે ધ્યાન આપેલ નથી. જો યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
પરમાર અને મારા મિસિસ ગ્રામ પંચાયતના સભ્ય છે. એના વતી હું એક રિક્વેસ્ટ કરું છું, એટલે બોલું છું કે આ પંચાયત ઘર બન્યું છે નવું, એમાં નીચે જે પૂર્ણી પૂરીની જગ્યાએ જે રેતી નાખવાની એની જગ્યાએ માટી નાખી છે. પૂરેપૂરું કાંઈ સરખું કામ થયું નથી, બરોબર. ઉપર જતાં અહીંયા ગટર તૂટી ગઈ છે, એ પાણી બધું નીચે જાય છે. અત્યારે કોઈ જવાબદાર વ્યક્તિ નથી. અમારા સરપંચ એ બહાર છે, એ અત્યારે તો એના કેસ કબાલા હશે એટલે ગામમાં હાજર રહેતા નથી. અને અત્યારે રામરાજને પ્રજા સુખી એવી ગામની સ્થિતિ છે. અને ગામ ફરતે પણ એટલું બધું ગટરનું પાણી છે અને બીજી જગ્યાએ ઘણી જગ્યાએ ફૂટલું છે બધું, કાંઈ ગામમાં રિપેર થતું નથી અને ગામનું કામ અત્યારે વ્યવસ્થિત થતું નથી.
બાબુભાઈ રવજીભાઈ.
હમ
અને આ પાણી ગામ ફરતું ગટરું બધી ક્યાંય હાલે એવું છે નહીં.
હમ હમ
કોઈ અમારે નીણ લાવ્યું હોય તો વાડામાં કોઈ ટ્રેક્ટર આવતું નથી
હમ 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 હમ
અને પીવાનું પાણી પણ પૂરું મળતું નથી.
બરોબર.
અને સરપંચ ગેરહાજર છે.
સરપંચ કેટલા દિવસથી ગેરહાજર છે?
હવે એ તો કેટલા ટાઈમથી છે એ કાંઈ ખબર
શેના અનુસંધાને ગેરહાજર છે?
શું કારણે ગાય ઓલા છે સરપંચ?
હવે એ તો કંઈ એના કાંઈક જે હોય એ કેસ એના થયા હોય એટલે ગેરહાજર છે.
હમ હમ હમ. આ બાંધકામમાં શું ગેરરીતિ થઈ છે?
બાંધકામમાં પૂરું કાંઈ એને કામ સારું કર્યું નથી અને માટી નાખી છે અને કાંઈ પૂર્ણ હરખી નથી પૂરી.
હમ હમ હમ. હમ હમ હમ. બરોબર.
અને આ રોન ખાડામાં બનાવ્યું.
હમ હમ હમ. પ્લાસ્ટર ને એવું બધું ઉખડી જાય છે એમ ને? હમ.
અને.
રોડ સરખો સારો નથી. અમારે ક્યાં છે ને અમારા બાળકો હાલે, અમારા બાળકો માંદા પડી ગયા છે, અમારે બાટલા ચડાવવા પડે તે તાવ કેટલો તાવ આવે, અમારે ફળમ પાણી ઘરી ગયું બધું ગટરનું, ક્યાંય હાલે એવું નથી અમારે પાણી.
અમને આ માર્ગ હારો કરી દો.
જો માર્ગ સારો કરી દો અમને.
મારે કેટલા દિવસ હેરાન થાવ છો?
બે વર્ષની
બે વર્ષથી
તો તમે સરપંચ
બે વર્ષથી હેરાન થાય પણ કોઈ સામું નથી જોયું.
કોઈ સામું નથી જોતો.
સરપંચને વાત કરી?
સરપંચને વાત કરી ત્રણ દાન આ
કરી તો એમ કે કહી દઈશું,
હા, તો
ઠેઠ દેખાડ્યું અમે.
સરપંચ શું કે?
હવે કઈ
સરપંચ શું કે?
હા, સરપંચ એમ કહે છે થઈ જાય છે, થઈ જાય છે, અમને અમને જવાબ નથી દેતા.
હમ હમ.
સરપંચ ગામમાં છે, અમને જવાબ નથી દેતા.
હવે એ ક્યાં હોય ક્યાં હોય જાય કોને ખબર.
અમારા છોકરા માંદા પડી જાય, માણસ ફળિયામાં હાલે કાયમ કોઈ હાલવા દેશ ફળિયામ નિહાળે જાય તો હવે ચોમાસાનો મારશે.
નિહાળે જાય તો અમારે હવે મેકવા જવાનું.
દવાખાનાવાળા કોઈ આવે છે?
હે, દવાખાના વાળા એક બે દાન ભાઈ આવી ગયા, એને અમે દેખાડ્યું
દવાખાનાવાળા કોઈ અહીંયા આવે છે? હા, તો શું કીધું એને?
હમ હમ હમ.
એ એટલે
તો એ કે સારું થઈ જાય છે. સરપંચને કીધું કે સારું થઈ જાય છે, પણ સારું કરે તારે ને.
હમ હમ.
ત્રણ વર્ષ મારે આવું ને આવું મારે તકલીફ છે, ત્રણ વર્ષથી તકલીફ અમારે આવીને આવી છે.
છોકરા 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 સ્કૂલે જાય તો તકલીફ થાય છે.
હા, તો તકલીફ થાય છે, સડકે જાય કોઈ ફળીમાં થઈને હાલે ભાઈ, કોઈ કાંઈ કાયમ હાલવા દે અમારે.
હા.
અને છોકરીઓને તાવ આવે છે, અમારે મોટાને તાવ આવે છે, બધાને બાટલા ચડાવવા પડે છે. આ મેલેરિયા તાવ થઈ ગયા છે.
એટલું બધું ગંદુ પાણી છે.
હા, એટલું ગંદુ પાણી છે.
ઓકે.
મારું નામ ભગીરથભાઈ પોપટભાઈ વેગડ, મોટી ધરાઈ. હવે નવું પંચાયત ઘર બને છે ત્યાં આગળ ગટર તૂટી ગઈ છે અને બધું પાણી પાયામાં જાય છે, તો એ ઇમારત અત્યારથી જ એના પાયા નબળા પડી જાય એવી પરિસ્થિતિ છે. એના માટેનું અવારનવાર રજૂઆત કરી અને એમાં જે પૂર્ણી પૂરી છે એ કાળી ધૂળ ત્યાંથી પડખેથી ચરેરી કરીને પૂરી દીધી. એ હું અને આ પંચાયતના સભ્યો એ બધાએ અવારનવાર કોન્ટ્રાક્ટરને બધાને રજૂઆત કરી, આજ સુધી કોઈ ધ્યાને લીધું નહીં. લાદી હોત નાખી દીધી છે અને અત્યારે પાણી તમે જોયું જ તે ત્યાં એ પ્રમાણેની પરિસ્થિતિ છે ને એકદમ ગંદકી છે. કોઈ જાતની સ્વચ્છતા કે સ્વચ્છતા અભિયાન જેવું છે નહીં. સ્કૂલ છે એની મોરે જ ગટર છલકાઈને ઉભરાઈને બહાર નીકળે છે. સ્કૂલના બાળકોનું આરોગ્ય જોખમમાં જ છે અને ન્યાય એ બધાને પાણી હોવું જ બાળકોને જવું પડે છે. એ પરિસ્થિતિ અહીં મોટી ધરાઈની છે. રામ રાજને પ્રજા સુખી, ધણી રણી ધણી વિનાનું ગામ હોય એ પરિસ્થિતિમાં ગામ છે.
તો કાકા, સ્કૂલની સામે જે પાણી ગટરનું નીકળે છે, તો તે તમે સ્કૂલના આચાર્યને કે કોઈ શિક્ષકને રજૂઆત કરી છે ખરા?
હા, સાહેબ મહેશભાઈને મળ્યો છું, એ કે હું રજૂઆત કરી દઈશ સરપંચને.
હવે એને સ્કૂલના આચાર્યને મળવાનું બાકી છે, એને રજૂઆત કરી કે નથી કરી, બરાબર. પણ પરિસ્થિતિ અત્યારે એ છે, તમે જે જોયું એ જ પ્રમાણે પરિસ્થિતિ છે. સ્કૂલ મોરે જ પાણી ભરાય છે, મચ્છરનો ઉપદ્રવ છે અને સ્કૂલના બાળકોને પાણી હોરું થઈને સ્કૂલે જવું પડે, આ પરિસ્થિતિ છે.
પાડો પાડો પડે પડદા.
टूटा टूटा एक परिंदा ऐसे टूटा कि फिर जुड़ ना पाया। लूटा लूटा किसने उसको ऐसे लूटा कि फिर उड़ ना पाया। गिरता हुआ वो आसमां से आकर गिरा जमीन पर, ख्वाबों में फिर भी बादल ही थे वो कहता रहा मगर के अल्लाह के बंदे हंस दे, अल्लाह के बंदे, अल्लाह के बंदे हंस दे, जो भी हो कल फिर आएगा।
S R Trivedi, range forest officer, Sihor. આથી સિહોરની તમામ પક્ષી પ્રેમી પ્રજાને જણાવવાનું કે કે આ ઉત્તરાયણના તહેવારો નજીક આવી રહ્યા છે, તો એમાં આપણે બધા આનંદ મોજ કરીએ છીએ અને એમાં આમ જોવામાં આવે તો ઘણા પક્ષીઓ ઘાયલ થાય છે અને એમને યોગ્ય સારવાર ન મળવાના અભાવે ઘણી વખત એમના મૃત્યુ પણ થાય છે. તો આ અંતર્ગત અમારા વન વિભાગ દ્વારા એક કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. તો જે અંતર્ગત અહીં સિહોરની રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરી છે, ત્યાં આગળ તમે કોઈ આવું પક્ષી તમને ઘાયલ થયેલું જણાય કે કોઈ એવું તમને દેખાય તો તમે તુરંત જ અમારી રેન્જ ફોરેસ્ટ ઓફિસ કચેરીનો તમે સંપર્ક કરી શકો છો. આ અમારી કચેરી છે, એમાં ચોવીસ કલાક એની પક્ષીને સારવાર મળી રહેશે એવી અમે વ્યવસ્થા ગોઠવેલી છે. તો આ તમામ કોઈ પક્ષી સારવારના અભાવે મૃત્યુ ન પામે એ માટે મારી તમને દરેકને વિનંતી છે કે તાત્કાલિક અમારા આ કંટ્રોલ રૂમ છે એનો તમે સંપર્ક કરી શકો છો. અમારા નંબર છે જીરો અઠ્યાવીસ છેતાલીસ બાવીસ પાંત્રીસ ચૌદ અને મોબાઈલ નંબર છે ચોરાણું બે તોતેર ઓગણસાઠ છસો પચાસ. આભાર.
આગામી મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે આપ પતંગની મજા માણતી વખતે અબોલ પક્ષીને ઈજા ન થાય તેની કાળજી રાખો. આપની આજુબાજુમાં ઘાયલ પક્ષીની જાણ થતાં અમારી હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરો. Sihor range forest officer Shaileshbhai R Trivedi, mobile number ચોરાણું સત્યાવીસ ઓગણસાઠ છન્નું પચાસ, જીરો અઠ્ઠાવીસ છેતાલીસ બાવીસ પાંત્રીસ ચૌદ તથા Vartman news channel Sihor, mobile number ચુમ્મોતેર પાંત્રીસ ચોર્યાસી બે હજાર સાત.